નમસ્કાર મિત્રો, તો જે જ્ઞાન સાધનાની સ્કોલરશીપ છે તે તમારા બેંક એકાઉન્ટમાં કેવી રીતે જમા થતી હોય છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તો તમારે મેરિટમાં આવ્યા બાદ જ્ઞાન સાધનાની વેબસાઇટ પર બેંક એકાઉન્ટની વિગત ઉમેરવાની થશે. ત્યારબાદ બેંક એકાઉન્ટની વિગતો ઉમેરી સબમિટ કરશો એટલે ટૂંક સમયમાં તમારું જે બેંક એકાઉન્ટની ડિટેલ્સ તેમજ અન્ય ડોક્યુમેન્ટની ડિટેલ્સ તમારા જિલ્લા કક્ષાની ડીઈઓ કચેરીમાં મોકલવામાં આવતી હોય છે અને ત્યારબાદ ત્યાંથી સંપૂર્ણ ચકાસણી કરી અને જો તમને સ્કોલરશીપ મળવાપાત્ર હશે તો ત્યારબાદ ત્યાંથી સબમિટ કરી અને તમારું ફોર્મ અપ્રુવલ કરવામાં આવશે. અને તે સંપૂર્ણ થયા બાદ તમારે દર 6-6 મહિને 50-50% સ્કોલરશીપ એ ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવતી હોય છે. એટલે કે જો તમે ધોરણ 9માં હોય તો 50-50% દર 6-6 મહિને, એટલે કે 22,000 મળવાપાત્ર હોય, દર 6-6 મહિને તમને 11,000 સ્કોલરશીપ મળશે. આવી રીતે તમારે સંપૂર્ણ સ્કોલરશીપ તમારા બેંક એકાઉન્ટમાં જમા થતી હોય છે અને આ સ્કોલરશીપ છે તે ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવતી હોય છે. તો આ ડીબીટીનું પૂરું નામ છે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, જેના માધ્યમથી તમારા બેંક એકાઉન્ટમાં સીધી સ્કોલરશીપ છે તે તમારા લાભાર્થીના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ અડચણ વગર તમારા ખાતામાં ડાયરેક્ટ સ્કોલરશીપ જમા કરવા માટે આ ડીબીટીનો ઉપયોગ કરવામાં આવે છે, જેના માધ્યમથી તમને ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં તમારી સ્કોલરશીપ જમા થતી હોય છે. અને ડીબીટી માટે તમારે જરૂરી બાબત હોય છે તો પહેલું છે આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું ફરજિયાત છે, તેમજ મોબાઈલ નંબર છે તે આધાર કાર્ડ સાથે જોડેલા ફરજિયાત હોવા જોઈએ અને ઘણી વખત ઈ કેવાયસીની પણ જરૂર હોય છે. તો આવી રીતે તમારે સંપૂર્ણ તમને સ્કોલરશીપ તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે અને જ્યારે પણ બેંક એકાઉન્ટની વિગત ઉમેરવાની થશે ત્યારે પણ હું જણાવી દઈશ. તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. જય હિન્દ, જય ભારત.